તાને મારા બેટા ખબર જ નહીં પડતી. ઓ તારી કાકાની વર્દી છે, કોઈ વર્દી નહીં આલે લે. રિક્ષા સાફ કરવા કીધી હતી તો એને રિક્ષા સાફ ના કરવી પડે. તાને આવી રિક્ષા સાફ હોય ના તો કોક બે કરું ને કે બે નહીં પાછું.
અનો અને મને ખબર છે, આવું જ છું હવે 5 જ મિનિટમાં આવું છું. હવે તાતાને તઈને આવી જ જાઉં છું. અને ખબર છે પુષ્પા જોવા જવાનું છે આપને. હવે આવું જ તું, આવું તું ફોન મેં તને આવું ને અમે તું તાતા.
હું જઈએ.
હું બહાર જાઉં છું.
ચોકેમ બહાર જવું છે તારા અડધી રાતે તારે?
મને તોમ તૈયાર એક.
હું કોમ છે?
એ તો તોમ તો હું આવું જ છું.
હું કોમ છે એમ જો કે યાર.
એટલે યાર એ તો મારે તોમ તો મને જવા દેવા દે.
હાલ જા, કશું હજુ નહીં જાતું.
હા, હું જાઉં છું.
ઓ તારી જોકા મારા બેટા કાકા છેતરી લે. કાકા જો બધી પોઈન્ટ હોય છે. પેલી પુષ્પાની જોવા ગયા છે તમે એમ કયો પેલા હાકો હજી તો તમે હાકો કેટલા પોકશો? આ ના પેલા ભાઈબંધના ઘેર જ પોક્યા છે, બીજે ચોય નહીં પોક્યા હોય. ભાવ તમે.
આહાહાહા. એક જમાનો તો તારો આ ભાઈ એક મિનિટ ઊભું નતું રહેતું, હવે બે બે વર્ષથી બોધેલું પડી રહ્યું છે. હું કહું છું છોકરા, હું કહું છું, એટલે આમ જોવા થોડું અમે ઊભા છીએ.
હા. હા.
આ ફોન મેલી દો ડબલો તમારો લ્યા.
હા, છોડે નહીં યાર, તમે યાર હું કોમ કયો?
આ કાલ ગેરેજમાં નાખીને હોચ કરી લાવજો બાઈક મારું.
કાલ કર દે હેડો.
આ દૂર ખાઈ રહ્યું છે એના કરતા હોત થાય તો હું ફેવડું ના લે થોડું.
હા, કાલ ગેરેજમાં જઈ મિલ લે હેડો.
આ બાઈક નો કોક જમાનો હતો લે પેલા તું
હા, તે તબાવ કનો તો.
નવરો થઈ જતો તારો માં.
અને યાર નવનો ને કેવું હરખો જવાબ તો આલવા દો મને.
બોલું કામ છે કે એટલે ખાઈએ લીધું અને હજમ કરવા નીકળ્યું છે મારે હવે.
સાધુ ને. આ મજા તો ને કેવું છે તબિયત પાણી?
કમ્પ્લીટ છે. તું ચમ આયો?
મારા ભાઈ બંને મનમાં ના આવતા ને.
મળી રે એ નવડો તું એ નવડો
નવ ના ની યાર નોતની ઉધનેતી અમે તો.
જબર હોકો છે ને, આખો દે ફોન ફેટ ફેટ જ કરે છે. હું રેદું હોકો તમે નોકરી લ્યા.
એ તો તાર નોકની તો અમાની.
હું પથારી ફેરવા મગજ લ્યા.
લે, તને ચારનો ફોન કર્યો યાર.
અને તું બધી વાત તો ના ત્યાં તો હોધી એટલી વાર ના દીધો.
તને ચારનો ફોન કર્યો પણ તું ના, હજી પૂછવાનું મારે.
હું પૂછી લીધું તને એ. અને પૂછીને જલ્દી મોવાનું થાય તો જલ્દી આજ.
પૂછ લે. હું કહું છું, હું આવું થોડી વાર આવી, મારે કોમ છે એટલે હું આવું.
અત્યારે જો જવાની છે. ઊંઘવાની કે સોની મણી ચોય જવાનું નહીં લ્યા.
પણ જવા દે કહું, અમે મારું ઘેરું કોમ હ.
ઓ અમે નવરો પડી જો નોકરી વોકરી હકતો નહીં અને મારા પૈસે લેર કરી રહ્યો છે, ખબર પડતી નહીં લે તને લ્યા.
અને પતિ વખતે નોતની હતા અમને જા દે જ ને હેડ ન તું.
હું 3-4 કલાકમાં બે આવી જઈએ, બરોબર? હું આવું.
ગમે ત્યાં બેનું કોકનો કોક તો કરવું પડશે, કારણ કે આડ્યા પોત પોતાનું માનવા માંડે છે, મારું હપટ જ નહીં લે કશું એને તો.
ઓહો, કે એવું કરો છો યાર?
દરવાજો તો આકાશ અવાજથી તો કૂદીને આવી લે તું.
અલે યાર, ઓય મારે શોર્ટ પડતું હતું યાર.
નહીં આવવાનું, મારો દરવાજો એક જ છે, બે દરવાજા નહીં કરવાના લે, મારે ચોખ્ખી વાત છે.
ચમ લે?
તારે બે દોષી કૂદવા માટે રાખી છે, એ તો જોવા માટે રાખી છે, હું એ વાત કરું છું.
ના ના, એ બધી વાત જવા દે. તારો છોકરો જો જો લે.
એ બધું તારા છોકરા લીધે છે. હાર આઈ લઈ ગયો.
એવું છે એમ?
તને હાલ લઈ ગયો.
એ નહીં, મારો બેટો ઘેર જઈને ફોન કરે છે. અલે જેટલા છું પુષ્પાની ચી છે એમ કે છે મને તું પેલા.
પુષ્પાડી?
ઓ, એ પુષ્પાની કોણ છે?
એ તો મને નહીં ખબર હવે કોણ છે એની.
ના ના, મારા બેટા પુષ્પાની જોવા ગયા છીએ.
એમાં તને કહેતા ને એમ કે ચોકન જોશે એટલે કે કોણ છે મારે?
એટલે તારા છોકરાના વાદે મારો છોકરો બગડી ગયો છે. જો આ પુષ્પાની હાથમાં આવી ને એને તો હું મારે વગર છોડું નહીં લે.
તારા છોકરાને જોડ્યા જેવો છે લે. અત્યારે બોલાવવા અડધી રાતે થોડું ચાલતું છે, વાત કરું છું.
ઓ તારી, એવું છે એમ? એ ઘેર આવેલો જોજે, ફોન કોને કર્યો છે લે?
હું કશું તારો છોકરો નહીં હારો, મારો છોકરો નહીં હારો, ઈ બે જણા ચોકન જશે ઈ પાકું કરવાનું છે આપણે.
અહીંયા મારો છોકરો તો સારો છે યાર.
તારો છોકરો હારો હોય તો અડધી રાતે નીકળી ના પડે એટલે આ રીતે લ્યા.
ના ના, એ તો આપણી રજા લે યાર, એમના તો ના નીકળે પાછું.
તો આ પુષ્પાડી કઈ છે એ તો નક્કી કરવું જ પડશે આપણે.
ઓ ઓ ઓ, એના પકડી લેબડા બોજે યાર. હું ઉચી તમને ખબર તમારે ઘેરથી છે યાર.
ચોકન જ્યાં આ સાઈડ દરવાજો, હેડો હેડો.
આ છે જે હેડજો ફટાફટ.
એટલે હું કહું, આપણે પેલા મન્યાને કીધું તું.
અને આ મન્યાનું તો નથી કીધું તું મેં તો.
એટલે મન્યાને કેવું પડે યાર, દર ફેર આપી ના ઘાટ લઈ જઈને આપે, આપણે બેને જવાય.
હા તે તું કોક કરતા ને.
એમ કર, ના હોય તો તું એને જઈને બોલાવી આય, હું આપણે ત્રણ જણની ટિકિટ બુક કરી દઉં છું હાલ જ.
આવા જોયા તાન તું આ તો તું બોય તે હું આવતું બોનાઈ
હા હા, તું જા જલ્દી, હું હાલ ટિકિટ બુક કરી દઉં.
આ વાહ વાળા છોકરો અંકલ રખાય જ નહીં, છોકરો બગડી જશે હારો.
એ એ વાહ વાહ વાહ, આમાં છોકરો તો લે અમારો એ રમી છે લે.
અલ્યા તું હું જબકડી રહ્યો છે લ્યા, મારા કરતા નેનો છું લે, તું નીકળવાનું નકર ચકદલ ફેરવી નાખે તારી.
એ જેનું એટલે હું સમજુ છું લે, 1 કલાક 44 મિનિટ 2 સેકન્ડ જ નેનું છું યાર.
અને ગોળિયામ તને રમાડેલો ચડ્ડી તારી બદલેલી, હું રેદુ કલાક નેનો છું તું.
ઓ તારી, તું એ ગોળિયામ રમતો તો ને તું એ મને ના માર્યો છે નહીં?
એ બધું જવા દે, છોકરાને હોકાન કરજે ફટાફટ હેડજે તું.
તાન પછી લડવા આવ્યું છે, ઓગવાન કર ઓગવાનું.
હું કહું છું લે, તારો છોકરો મારો છોકરો ત્રીજો હજી મિસિંગ છે મોય.
ઓ તારી, એમ કેટલા ભેગા કરે છે ઓ ઓને.
આ ત્રણ જણની ટુકડી છે અને ત્રીજો કોણ છે? બખાડિયાનો છોકરો.
ઓહો, એમાં જ બધા લોચા માર્યા છે તાર.
એનો મેન વિલન છે. તારો છોકરો મારો છોકરો તો હાલાસી લ્યા.
ના ના, એ વાત તો સાચી છે. પછી એ જો ને એ ડોમિસ છે, ગુંડો છે યાર.
મને ખબર એના ઘેર જઈએ અને ઈકન ને એક બધાને પકડીએ ને એને ખંચેરી નાખી લ્યા.
ઓ આજે મારા બેટા છે ને એ કના છે, બોલો મારું વાંચું કેવું છે યાર.
તમારા છોકરાને પંજરી પાડી દેવાનો છું હું.
એ મારા છોકરાની પંજરી પાડવાની વાતો કરું છું, અરે હાથ કાપી કાઢે યાર તમારા.
હા, તમારા કીધું એટલે બચી ગયો, નકર જગદલ ફેરવી નાખો તો દાડામાં તારા દેખાડો એટલે તને
ઓ એટલે છોકરા હું વધારે ફરવું ને એવું કીધું પાછું.
એક દાડો ખંચેરી તો નાખવાનો લે હું.
અરે એવા તો કેટલા આવતા છે ખંચેરવા વાળા.
પાછો ખાટલો ટાઈટ કરો, હવે થઈ ગયું. હારું ખાલી બોલવાનું.
મને અને મને તો જો અને આ કંદરાતા મન્યો તો દ્યો.
અરે ઊભો થા, ઊભો થા, ખાટલામાં ઊભો
ખબર નહીં પડતી, ખાટલો ટાઈટ કરો, આખો વન ઢીલો કરી નાખ્યો.
અને આવા તો મારા ઘેર તો 500 તાતના પણ તો
અરે આ 500 હોય એક છે હો હાય ના જોઈએ, ઢીલો ઢસ કરી નાખ્યું.
આ મન્ય તો એ બધી વાત તો મન્ય તો થયો.
તારું કોમો અરે આ બે હા ઊભો થાકો.
અને યાર હાર વાત તો મન્ય તો થયો.
અને પેલે બાઈના ઘરમાં ઊંઘ્યો.
હા, એને બોનામાં તો આમ તો
ઓ જો તાવ આવ્યો, તારું કોમો અડધી રાતે?
એ તો મારા તો આમ તો
કશું કોમ બમ નહીં. હેડ, એવા રાખેલા જેમ તારા જેમ પૂરાતું ઓવો મોદો પડ્યો.
મોદે પાને ગઈ. હા, એવો વાંધો નહીં, હું તાર વાત કરી દઈએ તો.
કોમ હતું?
એ તો તોમ હતું.
આ ચોખા કરી હે, આ બટકામાં આગે પાંચ ખાટલા પડે. ચોખા કોણ નાનું પાર હો.
એ અંદર ચોપી આવું છું યાર, અંદર ચોપી આવું છું યાર.
અલે આપણે વાનું કરશે એમાં કશું ના હોય.
અલે બાજુ નહીં, અલે અંદર બૈરી છે યાર, પેલો મોટો છોકરો નહીં.
હા, અલે હવે તો હું ભૂલી ગયો, હમણાં હમણાં પૈને આવ્યો પાછો.
ઓ યાર, એમને અંદર ના જવાય.
બખરબા, ઓ બખરબા, મને બોલતા નહીં આવડતું લે.
ઓ એ પેલા જવા છે યાર.
બૈરી કેવી છે?
ક્લાસ.
અરે છોકરો પગાર આવે છે કે નહીં હાલતો? એના હાથમાં કહેજો મને ખાલી.
છોકરો તો ઢગલો પૈસા પગાર બગાર ગમે તે આપણા આપણો.
અને હાથમાં પૈસા તું લેતો નહીં, નકર બૈરી મળી જતો રહેશે. એના લગ્નનો ખર્ચો બર્ચો બધું માથે પડશે લે. હવે સાચું કહું છું હું.
ઓહો, એટલે તમે અડધી રાતે મને આ બધો ઇન્ટરવ્યુ લેવા આવ્યા છો લ્યા?
ઇન્ટરવ્યુ લેવા નહીં આવ્યો. આ તો ખબર પૂછવી પડે બૈરીની. પાછું તમે જ કહો, મા બૈરીની ખબર પૂછતો નહીં. આ તો ખાલી જેવો થઈ ગયો છે લ્યા. અરે પૂછવું પડે છે મારે, એટલે કહું છું.
પૂછ નહીં, પૂછી પડે, તારો હક કહેવાય તારો પૂછવાનું.
અહીંયા આ બધી જમા કરવા આવ્યો છું હોય કે પેલી પુષ્પાની નો આવ્યો છું.
આ તો ના શરમો નીકળ્યો લ્યા. બૈરીની ખબર પૂછતો નહીં, આવું થોડું ચાલતું છે લ્યા.
અરે બહુ પૂછપૂછ ના કરે, કૂદતા તો અમો નહીં આવડે છે પાછું.
એ પૂછવાડી કઈ છે? હા, કઈ પૂછવાડી?
ના ના, તારો છોકરો છે જો જોઈ.
કઈ છોકરો મારો છોકરો?
પેલો નકામો ફેલતીલો પેલો મન્યો તો જોઈ કહે છે ખાલી તું.
એ રકમ બકમ નહીં, એક ગોળ મેળે તું મોઢાથી ફેરવી નાખી. મારો છોકરો સીધો સાધો સિમ્પલ એકદમ દેશી બોય જેવો છોકરો.
વાહ, તારો છોકરો તો જલેબી જેવો સીધો છે, મને બધી ખબર છે. મારા છોકરાનો ઇમેજ બગાડે છે લ્યા.
ઓવા ઓવા, મારો છોકરો બગાડે જો મારો.
ઓવા ઓવા, તમારા છોકરા જ બગાડ્યો છે બધો.
તાણ મારા છોકરાના સંસ્કાર એવા મુયા આલે તા.
આ છોકરો જોજે, આ ઘરમાં બે દાડો એ ઊંઘી રહ્યો.
અંદર બૈરી બેઠી છે, મારે ના જવાય લે, નકર ચંગલ ફેવડી નાખે તારી. ઓ હાથ ખાયા તું.
ના ના, અરે પેલા બે તો છે એમ તો પૂછવાય નહીં યાર.
ચો જ્યું તારો છોકરો? ચો જ્યો કે છે મને?
મારા છોકરા જો બે દાડે તાવ આવ્યો, ઘરમાં હુઈ રહ્યો.
હા,
અડધી રાતે તમે મારા છોકરા ઇન્ટરવ્યુ લેવા આવ્યો લે. હું છોકરો જો જો અમને જો જો છોકરો તો બે દાડે ઘરમાં પડી ગયો.
મારો છોકરો આવ્યો તો તમારા ઘેર?
ના, તારો છોકરો મારા ઘેર લેવા આવો?
તાર કોણ આવ્યું તું લે?
હા, કારુબારો છોકરો આય તું.
ઓનો છોકરો જ બગાડે છે મારા છોકરાને, ઓનો છોકરો હેરાન કરે છે બધું.
અయ్યા તારી
અડધી અડધી રાતે મારા ઘેર તારો છોકરો લેવા આવો?
કોને ઘેર મોકલાતો છે છોકરો કોઈનો?
બોલી રહ્યો, બોલી રહ્યો છું.
મારા ઘેર આવ્યો તો હું ખાટલો ઢીલો ફિટ કરતો.
આઈ ગઈ તો ખાટલો બી રોકા
અરે એ તું બીજી જફા જવા દે. આ તારો છોકરો રહ્યો ને, એ ગુંડો છે, એ ફોન કરે છે.
એ મવાલી છે.
ઓ કિસાજી, હું કહું, હું રિક્ષા લુકતો છો ને, ફોન આવ્યો પેલો કે બોલ મન્યા. ઓ ઓ પુષ્પાની, આ પુષ્પાની સાચી લે. તું મને એમ કેજે પેલા,
કઈ પુષ્પાડી છે?
તમે બેઓને નક્કી પુષ્પાડીનો પુષ્પાડીનો.
તું એના બહાર કાઢ યાર, તું એના બહાર કાઢ લે ખાલી.
એ એ એ બારી બારી યાર, બારી છે યાર.
બાયડી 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 છે.
ના ના, તું એને બહાર કાઢ. એ પુષ્પાની યાદમાં તો લેબડા બોચવાની છે, તમે જુઓ ખાલી.
મને ખબર નહીં યાર, કયો છોકરો કયો પુષ્પાડી. મારો છોકરો તઈ તારા ઘરમાં હાલે જ નહીં યાર.
અલ્યા પુષ્પાડી વાળા ઘરમાં નહીં યાર.
જાય જો કઈ જાય યાર.
ઈ હો વાત આપણે ચેડી ચેડી ફરતા હતા.
ના ના, આ બધા ઘરમાં બે જાય, મને એવું લાગે છે યાર.
ઈ કશે હું. અલ્યા પુષ્પાડી હોય ના હોય લ્યા.
હું તો કોઈને જોયું નહીં, ઘરમાં બેહારું.
ના ના, એ પુષ્પાની જો તમે હાથમાં આવજો ખાલી.
અલ્યા ઓનો છોકરો મારો છોકરો જો પુષ્પાડીને જોવાઈ જાય છે એટલે મેં હોકતા હોકતા આયા છીએ.
એમાં તારો છોકરો મારા ઘરે આવીને પૂછતો તો મારા છોકરા હા શું તારો બર્થડે જોયો? આ તારો છોકરો મારા છોકરા બગાડે. હા, અડધી રાતે આઈ રાતે આઈ આઈ.
અલ્યા તું બગાડે છે ના બગાડે છે, હું બગાડશે એવું નહીં કરવાનું.
કે સાચી, આ બધું છે ને મારા છોકરા દખલ થાય છે યાર.
હા અલ્યા ગમે તે ભાઈ તમારો છોકરો ઊંઘી જશે તું આપણે હોભાર કરો.
ઓહો,
પેલા બે ચોકજ છે અને હોગી કાઢે અને તળિયે તોડી કાઢી રહ્યા.
ઓવા, અને આજ પછી ફોન બોન કરે નહીં એટલે કહી દેજે તું એનો કે સાચી.
હેડો હું આવું, તમે હેડો હું આવું. આમ કશું પકડા અને હારું હારું ખબરાવજો બૈડીને.
હારું બરોબર.
અને પેલું આવે ને તારું કચરી નીકળી છે તો પાછું.
એમ કરો, કાલથી તમારા ઘેર જ લઈ જાઓ.
અહીંયા યસ કઈ ગયા યસ. તું મને આ વાદે જો પેલા છોકરા છોકરા જ્યાં છે ઓગવા પડશે યાર.
હેદે હે ને અને હેડ ને ફોન મેલી દે.
અલે આવી ગયો તું, મને જોજો.
અને મને તો ન્યાય મોદો પણ તો તાનવાની હે ને.
હા, અલે એમાં તો હું લે, આપણે બે જતા એ થોડા હવે લે.
હે આપણે બે જ દોતાઈએ.
મને ઘેર નહીં તો આપણે તો યાર ઓગી ઓગીને થાકી ગયા તો અરે જ્યાં તો હજી યાર
આયા ગોમમાં જ નહીં, આ ગોમના બહાર જેલા છે. બોલો મને પૂછી લ્યો.
એવું છે એમ. ઓ એ વાત તો સાચી છે ને, આટલું બધું હોગ્યું તો હજી મળે છે એમ નહીં તાન.
આ મળશે નહીં. હવે એક કામ કરો, ઘેર આવીને એટલે ધોકા લ્યો અને ફટકારો અને પછી કહો કે આ પુષ્પાડી છે કોણ?
હા એ વાત સાચી.
શું કેવું?
તું એક કામ કરો તાન બોલો.
પાછા વરો ને કે પગની કઢી થઈ જાય લ્યા.
આ તો મજા આવી જાય, તો મજા આવી પુષ્પા જોન. હા બોની. અને આ તો હું કહું ઊંઘી નો ઘર નહીં. એ તાતા, અને તાતા ઉભા તો આવનું મોટું ઘર નહીં હોય, હું કેમ ઊંધી નહીં આ તો
ઓ ગુગરા બેટા, તમે આયા નહીં?
આઈ જ દઉં તો.
આયા આયા. ઓ મારો બેટો આયા નહીં? તમે તો કઈ જતા?
અને હું તો બહાર ગયો તો હું તો આમ થતા માને
અલ્યા ત્રણ ત્રણ કલાકની બહાર જોઈ અમે આ જેવું જેવું કરતા હતા ઈકન.
પણ માનો તો હું ને આ માને પણ
અહીંયા મારો છો નહીં જ્યાં હતા ચોકન.
હું તો બહાર ગયો તો તમારી બધું થોડી ના ત્યાં હોય માને.
હા તું નહીં કહેવાનું તો અમે મારીએ છો બાજુ, અમે ના કહીએ તમોન.
પણ
ઓ તારી,
પણ મને માનો તો હું ને આવા.
મારો જો હું લેવા એમ તું પેલા કેસલાન ઘેર જ છે ખાલી.
અને ત્યાંથી સ્નાન ઘેર જાતું હતી, અત્યારે અડધી રાતમાં જાય.
અલે અડધી રાતે હું, અલે અડધી રાતે જવાય? તમે હેડો ખાલી, પેલા હેડજો તમે ખાલી.
અલે પાછું પૂછે છે, હું કહું છું કે તું ભાઈ પુષ્પારી કઈ સહી કેતો નહીં, અને પાછો કે મારો હો છે, એટલે મારો ન તારી આરતી ઉતારી લે. હું
મને હજી તો ખબર નહીં કઈ પુષ્પાની કઈ પુષ્પા છે કે તમે હું લાયા આ પુષ્પાની મારો આ ગાડી નાખ્યો.
બે જણા આવે દે, બે જણા આવીને તો કે તાર તોડી તોડી કાઢવાનો હું આગા તું.
ના ના, બરોબર છે કેશાજી, બરોબર છે. જુઓ ખાલી, ઓહો જો લુલા કર્યા છે લુલા.
અરે બૈરા ભાગી નાખો લે, આવડે બૈરા ભાગી નાખો લે.
ઓવા ઓવા,
અને પુણ્યા મને માન થઈને આવો તો તમે.
લુલા ચમ કર્યા ખબર કેશાજી? નાહી ના જોઈએ મારા બેટા, મારા બેટા નાહી ના જોઈએ ને એમાં લુલા કર્યા છે.
હવે તમે હવડા આ તમારા લીધે થયું છે બધું. એટલે મને એમ કહે છે લે આ કઈ પુષ્પારી કઈ છે લે પાછી.
ઓવા તમે એમ કયો, આ પુષ્પાની તમને ચોકન આવી એમ કહેજો પેલા.
અને યાર કઈ પુષ્પાની,
તમે સફા જવાબ દો પુષ્પાની.
કઈ પુષ્પાની
આ પગ ઉપર કૂદી રહ્યો છે લે, ઓના બૈરા ફાડી નાખે લે હું યાર.
કઈ પુષ્પાની પણ યાર.
તમે ચોક્કસ જતા મને કહેજો તમે
અને યાર અમે તો પિત્તલ જોવા ગયા હતા.
પિક્ચર જોવા જતા પિક્ચર.
આનું પિક્ચર જોવા જયા પુષ્પાની ચોકન તમે પિક્ચર જોવા લઈ જાય છે.
અને યાર
પુષ્પાની જોઈ પિક્ચર જોવા જતા.
ઓવા ઓવા, એ તમાર
પુષ્પાની જોડે પિક્ચર જોવા નહીં, પુષ્પા પિક્ચર ઝુકેગા નહીં મેં સાલા.
પિત્તલનું નામ પુષ્પા તો
એવું હતું.
આ આવું પિક્ચર વાલે
પુષ્પા નામનું પિત્તલ નીકળ્યું નવ વાદે
આજે નીકળ્યું.
તાનવાની
અલા નવું પિક્ચર નીકળ્યું, મને કીધું ચમ નહીં તું હજી લ્યા.
કહેવાનો મોકો જ નહીં આલતા.
અલા પૂછી પૂછીને થાકે કે ચો જશો ચો જશો, આવીએ છીએ બહાર જઈએ છીએ, આવીએ છીએ બહાર. એટલે મેં કયો તો ખરા કે પિક્ચર જોવા જઈએ પુષ્પા, અને ઓને આવ્યો કે તારો છોકરો પુષ્પાડી જોવા ગયો છે, એટલે કાયો થઈ ગયો લે. હું તો ચોખ્ખી વાત છે.
ના ના યાર, મને યાર ફોનમાં એવું કીધું યાર.
તો આત્યો બાત્યો માનો
એટલે બોલતા બોલતા વિચાર કરવો પડે લ્યા.
આ તારો બાપ રહ્યો ને, તારો બાપ જ જ્યાં કરવાનો તું.
અલે હરખું બોલ લે, લિમિટમાં બોલ.
તમારા કારણે આ મને ચૂટલો મારો, ચૂટલો મારો, આટલા આટલા ધોકો ભરાયો તું મને.
આઈ ગયો મરવા પર આવી ગયો, ચોખ્ખી વાત. છોકરા પાડી નાખું હું તો લે, તમારા છોકરા જેવું પગ ભાગી નાખું, બૈડા સુધી ભાગી નાખ્યા છે હું એ તો.
ના ના, એ તો વધાજી અમે જોયું તમે ગોગલી દબાઈ.
મને પુષ્પા કરી નાખ્યો, ગપુ ઊંચો ને ગપુ નેચો.
એ તો બરોબર છે વાતો પર. જો બીજી ફેર માર નાખા હોય ને તો પિક્ચર નવું આવે તો મને કહી દેવાનું. અને આનો સંગ છોડી મેલ તું, આનો સંગ છોડી મેલ, કીટા પાડી દેવાની, કોનો હંગાત રહેવાનું જ નહીં તારે.
નહીં તું તો તન તો તું અને તીતા પાવ નહીં તું તો અમારી સાથે તો તાનવાની.
ઊંચા ઊંચા ઊંચા.
તો પિક્ચર આવે તો મને કહેવાનું રાખો. અને ઓને થોડું શીખડાવો, પિક્ચર પિક્ચર જોવાનું કયો.
હારું, એ પછી જમા જવા દ્યો, આ ચંપલ પહેરી દ્યો અને અમાર સુખ શાંતિ હુઈ જો તાન.
વાહ જીજે તું.